સદગુરુદેવની જય, રામા પીરની જય, સંતરામ બાપાની જય, જય જય સીતારામ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વાલા આત્મબંધુઓ, બધાને ખૂબ ખૂબ સીતારામ. કારણ કે આપણે જે હપ્તામાં દર અઠવાડિયે જે આમાં સત્સંગ દ્વારા ભજન થકી જે સત્સંગ મૂકીએ છીએ, એટલે વહેલું મોડું થઈ જાય છે, તો તમે બધાય પ્રેમ ભાવથી સાંભળજો, જોજો, ભૂલ થાય તો માફ કરજો. અને આપણે જે આગળ વાતો કરી તો ચાર યુગ, સતયુગ, ત્રેતા, દ્વાપર ને કળયુગ, જે ચાર યુગની આ ચોકડી છે કે સતયુગ પછી ત્રેતા, દ્વાપર, કળયુગ આવે અને એમાં જે જે સંતો થયા, ભક્તો થયા, સતી નારીઓ થયા છે, એ બધી વાતો આપણે કરીએ છીએ. પછી એમાં ભજન બનાવીએ અને ભજનમાં એ સત્સંગ મૂક્યો હોય તો આમાં આપણે જે વાત કરવી છે એ જ વાત કરવાની છે. પણ ચાર યુગમાં જે અવતારો થાય છે એમાં દસ અવતારો વર્ણવ્યા છે વેદ વ્યાસજીએ અને ભાગવતમાં એ ઉલ્લેખ એવો કર્યો છે અને આપણે આગળ બધું એ કહી ગયા છીએ. પણ ચાર યુગમાં નાના મોટા મળી અને ચોવીસ અવતારો થાય છે. એમાં દસ અવતારો જે થાય એમાં છેલ્લો કષ્ટી અવતાર બાકી રહ્યો છે, તો એ પણ થશે. અને સંભલ નામના ગામમાં એવું વ્યાસજીએ વર્ણન કર્યું છે ભાગવતમાં. અને સંભલમાં હાલમાં પણ આપણે આ કળીકાળમાં અત્યારે હાલમાં એ આપણને જાણવા મળ્યું છે, ટીવી દ્વારા જોયું છે કે યુપી પ્રદેશ છે, ઉત્તર પ્રદેશ, ત્યાં હાલમાં એ સંભલમાં જૂના જૂના જે પુરાવાઓ આપ્યા છે ભાગવતમાં, શાસ્ત્રોમાં, એ પુરાવાઓ નીકળ્યા છે અને ત્યાં કષ્ટી અવતાર ભગવાનનો થવાનો છે એ નક્કી થાય છે. એટલે હાવ સત્ય હકીકત વાત છે કે જ્યાં હાલમાં અહીંયા જે નીકળે છે વસ્તુઓ, કુવાઓ, વાયો, જૂના મંદિરો, એ બધું હયાત પ્રગટ થતું જાય છે અંદરથી કોઈ દટાયેલું આદિ જૂના સમયમાં. અને એ ઉલ્લેખ કર્યો છે, એ જ સંભલ ગામ છે ત્યાં નકલંક અવતાર થવાનો છે, એ વાત કરી છે સંતોએ, વ્યાસજીએ. તો એમ એ ચોવીસ અવતારો છે પાછા, કંઈ મોટા દસ અવતારો વર્ણવ્યા છે અને બધા મળીને ચોવીસ અવતારો થવાના છે. તે આજે આપણે એ ચોવીસ અવતારો જે ભાગવતમાં લખ્યા છે, જે સનત કુમાર છે, પછી વરાહ, નારદ, નરનારાયણ, કપિલદેવ, દત્તાત્રેય, આ બધા અવતારો છે. યજ્ઞદેવ, ઋષભદેવ, પૃથુરાય, મત્સ્ય અવતાર, કચ્છપ અવતાર, વરાહ અવતાર, આ બધા અવતારો છે. પછી મોહીની અવતાર થાય છે કે છે જે મોહીની અવતાર, અને એ પછી ભસ્માસુરનો સંહાર કરે છે.
નરસિંહ અવતાર થાય છે. નરસિંહ જે નર અને સિંહનું સ્વરૂપ ધારણ કર્યું છે ભગવાને અને ભક્ત પ્રહલાદ માટે આવે છે, એ નરસિંહ અવતાર. પાછો પરશુરામ અવતાર થાય છે, વેદવ્યાસ અવતાર થાય છે, રઘુકુળમાં રામ પ્રગટ થાય છે, એ પણ આમાંનો અવતાર છે. કૃષ્ણ પરમાત્મા અને બળદેવ જે છે એ પણ ભગવાનનો અવતાર ગણવામાં આવ્યો છે. અને એ પછી હરિ, પછી વૃષભદેવ, આ બધા અવતારો છે. પછી છેલ્લે બે અવતારો બાકી રહેશે કે છે, એ હજી આમાં ભાગવતમાં વર્ણન કર્યું નથી. એટલે ટૂંકમાં મેં આ બધા ચોવીસ અવતારોની વાત કરી અને એનું આ બનાવેલું ભજન છે મારું. અને એમાં રાગ છે ગાંડાની વણઝાર, એનો ગણતા ન આવે પાર, જોજો ભાઈ ગાંડાની વણઝાર. એમાં આ બધા નામ સાથે વર્ણન આવશે, આપણે થોડીક વાતો કરશું. અને એવી રીતે આ હપ્તામાં હું રજૂ કરું છું. ભૂલ થાય તો બધા માફ કરજો. ગાંડાની વણઝાર એજી એનો ગણતા આવે નહીં પાર, જોજો તમે ગાંડાની વણઝાર જી જી. ઈ આ ઢાળમાં ભજન છે. ચાર યુગે ચોવીસ અવતાર થાય જી, ચોવીસ અવતાર થાય. હે પ્રભુજી આવે ને વયા જાય, ચાર યુગે ચોવીસ અવતાર થાય જી. સનત કુમાર તો પેલા યુગમાં વરાહ નારદ રાયજી, નર નારાયણ કપિલ દેવ પછી નર નારાયણ કપિલ દેવ પછી દત્તાત્રેય ભગવાન. ચાર યુગે ચોવીસ અવતાર થાય જી, ચોવીસ અવતાર થાય. પ્રભુજી આવે ને વયા જાય, ચાર યુગે ચોવીસ અવતાર થાય જી.
યજ્ઞદેવ પછી ઋષભદેવને પૃથુરાય પ્રગટાય. મત્સ્ય અવતાર કશ્યપ અવતાર એજી ધન્વંતરી જોને થાય, ચાર યુગે ચોવીસ અવતાર થાય જી. ચોવીસ અવતાર થાય, પ્રભુજી આવે ને વયા જાય, ચાર યુગે ચોવીસ અવતાર થાય જી. mohini થઈ મારે ભસ્માસુર નરસિંહ વામન થાય. પરશુરામે ફરસી ફેરવી ફરસી જી, પરશુરામે ફેરવી ફરસી એ વ્યા વેદ વ્યાસ જોને થાય, ચાર યુગે ચોવીસ અવતાર થાય. આ ચાર યુગ થાય એમાં હવે મોહિનીનો અવતાર થાય. ભગવાન વિષ્ણુ પરમાત્મા મોહિનીનું સ્વરૂપ ધારણ કરે છે. એનું કારણ એટલા માટે એવું હતું કે ભગવાનનો ભક્ત ભસ્માસુર અને એટલું બધું ભગવાનનું ભજન કરે, એટલું તપ કરે, એટલે ભગવાન પ્રગટ થઈને ખુશી થઈને માગ માગ એમ કહી દે, એટલે આ બધા માગી લે રાક્ષસો, અને પછી પાછા ભગવાનને નડવા આવી જાય. આવું ભસ્માસુરે ભયંકર તપ કર્યું અને shiv આગળ એટલું બધું તપ કર્યું પરમાત્મા પાસે, એટલે ભોળાનાથ પ્રસન્ન થઈ ગયા કે માગ માગ ભસ્માસુર માગ કે. એટલે ભસ્માસુરને કોઈએ કીધેલું કે એ ભોળાનાથના હાથમાં જે કે કંકણ બાંધેલું હતું, કાંડું એવું કાંઈ, એ માગી લેજે. કારણ કે એ ભસ્માસુર એવું કહે છે કે તમારા હાથમાં જે કાંડું બાંધ્યું એ મને આપી દો, કે એ તારે શું કરવું છે? કારણ કે એ એને ખબર હતી કે એ જો તને આપી દે ભોળોનાથ, પછી એ કાંડું તું કંકણ પહેરી લે અને પછી કોઈ પણને માથે હાથ મૂકી દે એટલે વળીને ભડથું થઈ જાય, મરી જાય, સાફ થઈ જાય. બસ આને આટલું જ જોતું હતું. એટલે ભોળોનાથ પ્રસન્ન થઈ ગયા કે માગ માગ ભસ્માસુર. એ કે ભગવાન ઓલું કાંડું રહ્યું આપી દો તમારા હાથમાં, જમણા હાથમાં જે બાંધ્યું ને મારા મારે પહેરવું છે કે.
એટલે તારે એ શું કરવું છે? કે એ કે મારે એ જોઈએ છે. તમે જો વચન આપ્યું હોય તો એ મને આપી દેવો, પણ એ એનું પરિણામ નહીં સારું આવે. તારે ભૂલમાં તારા બાળકો માથે અડી જશે તોય મરી જશે, તું ઊંઘમાં હુઈ રહીશ ને માથે અડી જશે તોય બળી જઈશ. એ કે એ મારે બીજું કંઈ જોવું નથી, આપવું હોય તો એ આપો, નકર રહેવા દો. એ કે એટલે પછી તો ભગવાને મૂંઝાણા કે આની મતિ ભ્રષ્ટ થઈ જાય છે ને આ બધાને હેરાન જ કરવાનો છે, પણ આ વચન આપ્યા પછી બીજું બોલાય નહીં. એટલે પરમાત્મા ભોળાનાથ એને ભસ્મ કંકણ આપે છે અને પછી તો ભસ્મ કંકણ પહેરી લે કાંડામાં, અને પછી તો ઉપડ્યો ઘરે. ઘરે જઈને તરત જ નક્કી કરી નાખ્યું, નાના નાના જે છોડવા વૃક્ષો હતા એની ઉપર હાથ મૂકે એટલે ફટ લઈને બળી જાય છે. કોઈ તુલસીનો છોડ છે, કોઈ બીજા છોડવાઓ છે, ઝાડવા છે. પછી તેને નક્કી થઈ ગયું જેની ઉપર હાથ રાખવું એ બધું બળીને ભસ્મ થઈ જાય છે. એટલે હવે તો હવે એને જે કામ એ જ હતું કે આ દેવતાઓનું બધી સત્તા છે, સ્વર્ગ લોક મારે લઈ લેવો છે, બીજી વાત નહીં. અને એ સારું જ આ એને આટલું ભયંકર તપ કર્યું હતું, દેવતાઓને પીડા આપવા માટેનો જ આનો ઈરાદો પાકો હતો. અને તરત જ ઉપડ્યો સ્વર્ગ લોકમાં, અને સ્વર્ગમાં લોકમાં જઈને દેવતાઓનું જ્યાં નિવાસ સ્થાન હોય ત્યાં જઈને ત્રાડ નાખે, સીધા બહાર આવો આમ બધાય, કારણ મારી હારે યુદ્ધ કરો, નહીંતર તમે આ તમારું જે સ્વર્ગ લોક છે એ મને આપી દો, તમારા મકાન, મિલકત, આ સાહેબી બધા સુખ બહુ ભોગવે દેવતાઓ કે. એટલે દેવતાઓના આંગણામાં જઈને ત્રાડ નાખે અને ચોખ્ખું કહી દે જો આ આંગણે તુલસીનો ક્યારો હોય માથે હાથ મૂકે, તુલસીનો ક્યારો ભડાક લઈને ભડથું થઈ જાય બળી. એટલે આ તમારો વારો જ છે, માથે હાથ મૂકીને મારી નાખવાના છે. આ નક્કી કરતો કરતો ઘણા ખરા દેવતાઓના ઘરે જાય અને સ્વર્ગલોકમાં તો હાહાકાર મચાવી દીધો. દેવતાઓ ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ બધા ભાગવા માંડ્યા, કારણ કે આ તો આપણને સાફ કરી નાખશે. આ આ કે કીધું કોઈને આને આવું કોઈને આપી દીધું? એ કે ભોળાનાથ સિવાય કોઈ ન આપે. અને બધા કૈલાસમાં પહોંચી ગયા છે. અને ભોળાનાથ તો તપમાં, આ તો મૂંઝાણા બધા, કારણ કે બધા બૈરા છોકરા ગ્રસ્તાશ્રમી બધા સ્વર્ગલોક મૂકીને ભાગ્યા અને કૈલાસમાં આવીને ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા અને આરાધના કરવા માંડ્યા. ભગવાન તપમાંથી ક્યારે જાગે? અને આંતરનાદ કર્યો ત્યારે ભગવાન ભોળાનાથ શંભુ પ્રગટ થયા કે દેવતાઓ, શું છે તમને મુશ્કેલી? એ કે તમે પ્રભુ કંઈ વિચાર્યું નહીં અને આ ભસ્માસુરને તમે આ ભસ્મ કંકણ આપી દીધું છે, હવે એ બધો અમને રહેવા દેતો નથી, ઘરે ઘરે ફરે છે. અને મેં તો દેવલોક મૂકીને આવ્યા છીએ, તમારી પાસે આવ્યા છે, તમારા શરણે છે માતાજી, આમ ગમે એમ કરીને તમે ભોળાનાથને મનાવો અને આમાંથી છોડાવો. પણ કે આ મારું જ આપેલું વચન છે ને આ મિથ્યા થાય નહીં, અને મારી પાસેથી લઈ ગયો કે છે. અને ત્યારે વિષ્ણુ ભગવાન, બ્રહ્મા, ભોળાનાથ બધા દેવો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ખુદ વિષ્ણુ ભગવાન એ વખતે કહે છે, નક્કી કરે છે કે ભોળાનાથ કહે છે કે તમે mohini રૂપ ધારણ કરો અને બધી માયા તમારામાં વ્યાપી જાય એવું સ્વરૂપ ધારણ કરી અને ભસ્માસુર પાસે જાઓ કે દુનિયાની બધી માયા તમારામાં આવી જાય, એટલે તમારી આ માયાથી તમને મોહિત થઈ જાય. અને મોહિત થઈ જાય તો પછી તો તમારે નાચ ગાન કરવા, જે કાંઈ કરવું, લગ્ન કરવાની છૂટ આપી દેવાની, લગ્ન કરવા તૈયારી થઈ જશે. આ મોહ એટલો બધો તમારા પ્રત્યે થશે અને ત્યારે તમારે નાચ કરવાનું રાખવું અને નાચ કરતા કરતા તમે પોતાનો હાથ માથા પર મૂકી દેજો, એ એના માથા ઉપર હાથ મૂકી દે એટલે એનું પતન થઈ જશે. અને આ નક્કી કરી દેવતાઓએ શાંતિનો થોડોક અનુભવ થયો અને કૈલાસમાં દબાઈ રહ્યા બધાએ. અને વિષ્ણુ પરમાત્માએ મોહિનીનું સ્વરૂપ લીધું. આ ભગવાને mohini સ્વરૂપ લીધું. પછી આવી રીતે વિષ્ણુ ભગવાન જ ધર્મ સંકટ હોય ત્યારે સ્વરૂપ ધારણ કરે છે કે છે. અને એ પછી જ્યાં ભસ્માસુર રહે છે અને ત્યાં બધી આનંદ ને ઉછાળ, કોઈ હિંમત, આનંદનો પાર નથી, ના આવી જાય છે, એવું બધું સ્વરૂપ છે મોહિનીનું. અને દૂરથી જોતા એવી તો માયા રચી ઈશ્વરે કે બાગ, બગીચાઓ, અટારીઓ, મહેલો, ખુશબુદાર વાતાવરણ છે, વેલીઓ ખરેખરી મજાની ફૂલો ખીલેલા છે, બગીચાઓ, અટારીની કોઈ શોભામાં કોઈ ખામી નથી રાખી, કારણ કે આ તો ભગવાન લીલા કરે છે. અને ભસ્માસુરીમાં ફસાય છે અને દૂરથી જોતા આવી સ્વરૂપવાન કન્યા કોઈ જોઈ નથી. એટલે તરત જ એ તો જોઈને આમ આંખો આમ ઉપર માંડી ત્યાં તો ગાંડો થઈ ગયો અને એ તરફ ગયો. એ કે ભસ્માસુર, મારે હું તો કોઈ એવો પતિ જ ગોતું છું તારા જેવો, તારા જેવો તાકાતવાર, તું દેવતાઓને હરાવી દે છે, હવે તારી સાથે જ મારે લગ્ન કરવા છે. આ mohini કોતે વિષ્ણુ પરમાત્મા આવું બોલે. એટલે તો તો કે હું તૈયાર જ છું, પણ કે મારી એક એવી ટેક છે, હું તમારી સાથે લગ્ન કરું? કે હા, લગ્ન કરવાના જ હોય ને, તો પછી તમે મારી જેમ નાચ કરો તો હું લગ્ન કરું, કારણ કે મારા બાપુજીએ એવું પણ લીધું છે કે મારી જેમ કોઈ નાચ કરે એની સાથે મારા લગ્ન થાય. અને કે છે વિષ્ણુ પરમાત્મા નાચ કરવા માંડ્યા, mohini સ્વરૂપમાં નાચ કરે છે. એમાં શું ખામી હોય જે ચૌદ ભુવનનો નાથ નાચ કરે, એક નારી બનીને નાચ કરે છે, mohini સ્વરૂપ ધારણ કરી અને નાચ કરતા કરતા પાછા માથા ઉપર હાથ, પોતાના પોતાના માથા ઉપર હાથ mohini પોતે મૂકી દે અને એવી રીતે પાછો નાચ કરતા જાય, પાછો માથે હાથ મૂકતા જાય. આ ઓલો નાચ કરતા કરતા કે પણ તમે તો માથે હાથ મૂકો, ભસ્માસુરને કીધું. અને ભસ્માસુર ફરતો ફરતો ભાન ભૂલી ગયો મોહમાં, માયામાં. કારણ કે હરિની માયા એવી છે કે હારા હારાને આ માયા મારી નાખે છે. કારણ કે વિશ્વામિત્ર જેવા જે મેનકાએ એમને હરાવી દીધા, આવા પુરાવાઓ છે કે. અને નાચ કરતા કરતા ભસ્માસુરે માથામાં ઈનાનીના હાથમાં હાથ મૂક્યો, હાથ મૂક્યો ને બળીને ભડથું થઈ ગયો. આ ભસ્માસુર mohini થઈને માર્યો ભસ્માસુર. નરસિંહ વામન રાય આ ભસ્માસુરનો સંહાર કર્યો ત્યારે mohini અવતાર ધારણ કર્યો ભગવાને. mohini થઈને મારે ભસ્માસુર નરસિંહ વામન રાય. પરશુરામે ફેરવી ફરસી, પછી વેદ વ્યાસ કહેવાય. ચાર યુગે ચોવીસ અવતાર થાય. અત્યારે આપણે મોહિનીના રૂપ વિશે વાત કરીને અવતાર વિશે ભગવાનની વાત કરી, તો અમે પછીના વિડીયામાં આપણે આગળ વેદ વ્યાસ વિશેની વાતો આપણે કરશું. સદગુરુદેવની જય.